Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પોતાના મતદાન મથકની પરિવાર સાથે મુલાકાત લીધી. આગામી તારીખ સાતમી મેના રોજ સમગ્ર રાજ્ય સહિત ગીર સોમનાથ જિલ્લામાં યોજાનારી ચૂંટણીમાં નવા મતદારો, યુવાઓ, વૃદ્ધો, મહિલાઓ સહિત દરેક વર્ગના લોકો વધુમાં વધુ ભાગીદારી નોંધાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિની સઘન પ્રવૃત્તિઓ કરીને નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા માટે સતત પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં આ અભિયાન અનુસંધાને તમામ મતદાન મથકને જાણોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહભાગી થતા જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ શહેરના રાજેન્દ્ર ભુવન રોડ પર આવેલ મણિબેન કોટક સ્કૂલ ખાતે પરિવાર સાથે જઈને પોતાના બૂથની ચકાસણી કરી હતી. આ સાથે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના નાગરિકોએ વિવિધ બૂથ પર જઈને પોતાના મતદાન કેન્દ્રની જાણકારી મેળવી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાતા ઉત્સાહભેર મતદાન કરે તે માટે સ્વીપ, સિસ્ટમેટિક વોટર્સ એજ્યુકેશન અને ઇલેક્ટોરલ પાર્ટિસિપેશન અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે.